નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Meghapar બોરીચીમાં ગળે ટૂંપો દઈ યુવાનની હત્યા કરાઈ, બે ઈસમો નાસી છૂટ્યા. અંજારના મેઘપર બોરીચીમાં સ્કાય વન નામની નિર્માણાધીન સોસાયટીમાં બે મજૂરોએ ભેગા મળી ને એક જ રૂમમાં સાથે રહેતા સાથી મજૂરને માર મારી, ગળે ટૂંપો આપી હત્યા કરી નાખી છે. ગત રાત્રે હત્યા કર્યા બાદ બેઉ અંજાર છોડી નાસી છૂટ્યા છે. મરનાર રોશનકુમાર શિવરા મરનાર રોશનકુમાર શિવનારાયણ કામત, ઉંમર વર્ષ અંદાજે બાવીસ, બિહારનો વતની હતો અને સ્કાયવન સોસાયટીના બાંધકામ કોન્ટ્રાક્ટર અમરતલાલ સોરઠિયા પાસે કામ કરતો હતો. રોશન બે સાથી મજૂરો રામપ્રસાદ મુખિયા રહે બિહાર અને ધર્મેન્દ્ર રહે ઝારખંડ સાથે જ આ સોસાયટીના મકાનમાં રહેતો હતો. કોન્ટ્રાક્ટર અમરતલાલ આજે સવારે સાડા આઠ વાગ્યે રૂમ પર પહોંચ્યા ત્યારે રોશન હોલમાં જમીન પર ચત્તોપાટ પડ્યો હતો અને મોઢામાંથી નીકળેલું ફીણ પણ સુકાઈ ગયેલું જણાતું હતું. તેના ગળા પર કાળાશ પડતું નિશાન હતું. રોશન સાથે રહેતો રામપ્રસાદ મુખિયા અને ધર્મેન્દ્ર બેઉ ફોન બંધ કરીને ગાયબ થઈ ગયા હતા. અમરતલાલે રોશનના પરિચિત તુનતુનને બોલાવી ને રોશનની માતા રેનુદેવી સાથે ફોન પર વાત કરતા રેનુદેવીએ જણાવ્યું હતું કે ગત રાત્રે રોશનનો ફોન આવ્યો હતો અને રામપ્રસાદ મુખિયા અને ધર્મેન્દ્રએ ઝઘડો કરીને બેઉ જણે માર માર્યા હોવાનું જણાવ્યું હતું. બેઉ જણા રોશનને ગળે ટૂંપો આપી મારી નાખી ને નાસી છૂટ્યા હતા. બનાવ અંગે કોન્ટ્રાક્ટર અમરતલાલે આપેલી ફરિયાદના આધારે અંજાર પોલીસે બેઉ સામે હત્યાની કલમો તળે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. બનાવ અંગે પીઆઈ શૈલેન્દ્રસિંહ સિસોદિયાએ તપાસ હાથ ધરી છે. સૂત્રોમાંથી જાણવા મળ્યું છે કે બેઉ જણ હત્યા બાદ કચ્છ છોડીને નાસી ગયા હતા, પરંતુ પોલીસે તેમને ટ્રેક કરી કચ્છ બહાર અલગ અલગ જગ્યાએથી દબોચી લીધા છે. બેઉની ધરપકડ અને પૂછપરછ બાદ હત્યાનું કારણ સ્પષ્ટ થશે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.